Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કલોલમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ગુજરાતમાં તૂટી રહેલા મંદિરોના વિરોધમાં અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પદાધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, તેઓને તાત્કાલિક છોડવામાં આવે તે માટે કલોલ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ગુજરાત અધ્યક્ષ રણછોડભાઈ ભરવાડ અને ઉત્તર ગુજરાત પ્રાંતના અધ્યક્ષ બચુભાઈ લાડવાની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે, જેનો હિન્દુ સમાજ અને પૂજ્ય સાધુ સંતો સખત વિરોધ કરી રહ્યા છે. તેવામાં ગુજરાતના અનેક સ્થળો પર મંદિરો તોડવાની નોટિસ ગુજરાત સરકારના વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી છે. મંદિરો તોડવા માટે પ્રશાસનનો આદેશ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ગુજરાતના દરેક જિલ્લામાં લોકતાંત્રિક આંદોલન કરી અને મંદિર તોડવાનો વિરોધ આયોજન પત્ર દ્વારા કરવામાં આવ્યો. સરકારની કોઈપણ ગતિવિધિના વિરોધમાં શાંતિપૂર્વક આંદોલન કરવાના ભારતના સંવિધાનમાં અધિકાર અપાયેલ છે, ત્યારે ગુજરાતની પ્રવર્તમાન સરકારને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનો દ્વારા અટકાયત કરેલ એએચપીના પદાધિકારીઓ વહેલેથી વહેલી તકે છોડી દે અને સરકાર દ્વારા મંદિરો તોડવાના આદેશને પાછો નહીં ખેંચવામાં આવે તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
करीबन बीस साल से सुप्रीम कोर्ट ने यह आदेश दिया है कि मस्जिद पर से लाउड स्पीकर वगैरह बंद होने चाहिए, लेकिन सरकार ने इस निर्णय पर कोई कार्य का कार्यवाही करने की बजाय जो हिंदू मंदिर हमारी हिंदुओं की आस्था है, ऐसे हजारों मंदिर तोड़ने का गजनवी फरमान किया है। इसको तुरंत ही सरकार वापस ले और हमारे राष्ट्रीय जो आगेवान है रणछोड़ भाई भरवाड़ और बचू भाई लाडवा, उनको तुरंत ही रिहा करे, ऐसी मांग के साथ आज कलोल राष्ट्रीय बजरंग दल एवं अंतर्राष्ट्रीय हिंदू परिषद के कार्यकर्ता सभी आवेदन पत्र देने के लिए एकत्रित हुए हैं। अगर इस प्रकार की हमारी भावनाओं को ठेस पहुंचाएगी सरकार तो आगे जाके उग्र आंदोलन की भी हमारी तैयारी है। अब हिंदुस्तान में हिंदुओं का अपमान हिंदू नहीं सहेगा। जय श्री राम।
જય શ્રી રામ. હું છું તપન કુમાર દેવેન્દ્રભાઈ બાળ, રાષ્ટ્રીય બજરંગ દળ કલોલ શહેર પ્રમુખ. અને જે પ્રાંતમાં હજારો મંદિર તૂટવાના છે એના વિરોધ પ્રદર્શન માટે અમે જે મંદિર ના તૂટે એના માટે અમે મામલતદારશ્રીને શાંતિપૂર્ણ આવેદનપત્ર આપ્યું છે. ત્યારબાદ જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ ઉગ્ર આંદોલન કરવાની પણ ભવિષ્યમાં તૈયારી રાખી છે. અને અમારા રણછોડભાઈ ભરવાડ તથા બચુભાઈ લાડવાની આ મંદિર ના તૂટે એના માટે એ લોકો શાંતિ શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યા હતા, એમની ખોટી રીતે ધરપકડ કરી છે, તો તેમને જલ્દીથી જલ્દી છોડવામાં આવે તેવી નમ્ર વિનંતી. જય શ્રી રામ.